એક જ દ્રવ્યના અણુઓ વચ્ચે લાગતા આકર્ષણ બળને કેવું બળ કહે છે? સંસક્તિ બળ. એક જ દ્રવ્યના અણુઓ વચ્ચે લાગતા આકર્ષણ બળને કેવું બળ કહે છે? સંસક્તિ બળ. જુદા જુદા અણુઓ વચ્ચે લાગતા આકર્ષણ બળને કેવું બળ કહે છે? આસક્તિ બળ. જુદા જુદા અણુઓ વચ્ચે લાગતા આકર્ષણ બળને કેવું બળ કહે છે? આસક્તિ બળ. દબાણ બરાબર બળ ક્ષેત્રફળ. દબાણ બરાબર બળ ક્ષેત્રફળ. દબાણનો સી એકમ જણાવો. એન એમ વર્ગમૂળ. દબાણનો સી એકમ જણાવો. એન એમ વર્ગમૂળ. સમુદ્ર તટ પર વાતાવરણીય દબાણ કેટલું હોય છે? એક બાર. સમુદ્ર તટ પર વાતાવરણીય દબાણ કેટલું હોય છે? એક બાર. દબાણ માપવા માટે શેનો ઉપયોગ થાય છે? બેરોમીટરનો. દબાણ માપવા માટે શેનો ઉપયોગ થાય છે? બેરોમીટરનો. એક વાતાવરણ પ્રેશર બરાબર એક દશાંશ શૂન્ય એક ત્રણ ગુણ્યા દસ પાંચ પાસ્કલ. એક વાતાવરણ પ્રેશર બરાબર એક દશાંશ શૂન્ય એક ત્રણ ગુણ્યા દસ પાંચ પાસ્કલ. એક બાર બરાબર દસ પાંચ પાસ્કલ. એક બાર બરાબર દસ પાંચ પાસ્કલ. એક પાસ્કલ બરાબર દસ પાંચ એન એમ વર્ગમૂળ. એક પાસ્કલ બરાબર દસ પાંચ એન એમ વર્ગમૂળ. ઘનતા એ કેવી રાશિ છે? અદિશ રાશિ. ઘનતા એ કેવી રાશિ છે? અદિશ રાશિ. ઘનતાનો સી એકમ જણાવો. કિલોગ્રામ એમ ઘનમૂળ. ઘનતાનો સી એકમ જણાવો. કિલોગ્રામ એમ ઘનમૂળ. સામાન્ય તાપમાને પાણીની ઘનતા કેટલી હોય છે? એક ગુણ્યા દસ ત્રણ. સામાન્ય તાપમાને પાણીની ઘનતા કેટલી હોય છે? એક ગુણ્યા દસ ત્રણ. સામાન્ય તાપમાને હવાની ઘનતા કેટલી હોય છે? એક દશાંશ બે નવ કિલોગ્રામ એમ ઘનમૂળ. સામાન્ય તાપમાને હવાની ઘનતા કેટલી હોય છે? એક દશાંશ બે નવ કિલોગ્રામ એમ ઘનમૂળ. સાપેક્ષ ઘનતાને શેના વડે મપાય છે? હાઇડ્રોમીટર. સાપેક્ષ ઘનતાને શેના વડે મપાય છે? હાઇડ્રોમીટર. એલ્યુમિનિયમની સાપેક્ષ ઘનતા કેટલી હોય છે? બે દશાંશ સાત અને ઘનતા બરાબર બે દશાંશ સાત ગુણ્યા એક શૂન્ય ત્રણ C U B I C K I L O G R A M M E T R. એલ્યુમિનિયમની સાપેક્ષ ઘનતા કેટલી હોય છે? બે દશાંશ સાત અને ઘનતા બરાબર બે દશાંશ. હાઇડ્રોલિકમાં કયા નિયમનો ઉપયોગ થાય છે? પાસ્કલના નિયમનો. હાઇડ્રોલિકમાં કયા નિયમનો ઉપયોગ થાય છે? પાસ્કલના નિયમનો. ઉત્પ્લાવકતા બળનું મૂલ્ય સમજાવતો સિદ્ધાંત કોણે આપ્યો હતો? આર્કિમિડીઝ નામના વૈજ્ઞાનિકે. દાખલા તરીકે બરફની ઘનતા ઓછી હોવાથી પાણી પર તરે છે. ઉત્પ્લાવકતા બળનું મૂલ્ય સમજાવતો સિદ્ધાંત કોણે આપ્યો હતો? આર્કિમિડીઝ નામના વૈજ્ઞાનિકે. દાખલા તરીકે બરફની ઘનતા ઓછી હોવાથી પાણી પર તરે છે. આર્કિમિડીઝે શેની શેની શોધ કરી હતી? ગિલોલની શોધ કરી અને ભારે વજન ઉચકવા માટે ગરગડીઓનું તંત્ર બનાવ્યું હતું. આર્કિમિડીઝે શેની શેની શોધ કરી હતી? ગિલોલની શોધ કરી અને ભારે વજન ઉચકવા માટે ગરગડીઓનું તંત્ર બનાવ્યું હતું. શ્યાનતાનો એકમ શું છે? પોઈસ. તેનો બીજો એકમ એનએસ એમ વર્ગમૂળ છે. શ્યાનતાનો એકમ શું છે? પોઈસ. તેનો બીજો એકમ એનએસ એમ વર્ગમૂળ છે. શ્યાનતાનો એસઆઈ એકમ જણાવો. Pascal second. શ્યાનતાનો એસઆઈ એકમ જણાવો. Pascal second. તાપમાન વધે તેમ પ્રવાહીની શ્યાનતામાં શું ફરક પડે છે? શ્યાનતા ઘટે અને વાયુની શ્યાનતા વધે. તાપમાન વધે તેમ પ્રવાહીની શ્યાનતામાં શું ફરક પડે છે? શ્યાનતા ઘટે અને વાયુની શ્યાનતા વધે.
પૃષ્ઠતાણનો સી એકમ જણાવો. ન્યૂટન મીટર અથવા જૂલ મીટર વર્ગમૂળ. પૃષ્ઠતાણનો સી એકમ જણાવો. ન્યૂટન મીટર અથવા જૂલ મીટર વર્ગમૂળ. પદાર્થમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? ઉર્જા. પદાર્થમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? ઉર્જા. ઉર્જા માપવાનો એકમ કયો છે? જૂલ. ઉર્જા માપવાનો એકમ કયો છે? જૂલ. સૂર્ય દ્વારા પૃથ્વી પર કયા દરે ઉર્જા આપાત થાય છે? ચાર ગુણ્યા દસ છવ્વીસ જૂલ સેકન્ડ. સૂર્ય દ્વારા પૃથ્વી પર કયા દરે ઉર્જા આપાત થાય છે? ચાર ગુણ્યા દસ છવ્વીસ જૂલ સેકન્ડ. સ્થિતિ ઉર્જા શોધવા માટેનું સૂત્ર જણાવો. યુ બરાબર એમ જી એચ. સ્થિતિ ઉર્જા શોધવા માટેનું સૂત્ર જણાવો. યુ બરાબર એમ જી એચ. થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ જણાવો. બ્રહ્માંડમાં રહેલો કુલ ઉર્જાનો જથ્થો અચળ રહે છે, ઉર્જાનો નાશ શક્ય નથી કે ઉર્જાનું ઉત્પાદન શક્ય નથી. થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ જણાવો. બ્રહ્માંડમાં રહેલો કુલ ઉર્જાનો જથ્થો અચળ રહે છે, ઉર્જાનો નાશ શક્ય નથી કે ઉર્જાનું ઉત્પાદન શક્ય નથી. સૂર્યમાં કઈ પ્રક્રિયાના પરિણામે ઉર્જા ઉત્પન્ન થાય છે? ન્યુક્લિયર સંલયન. સૂર્યમાં કઈ પ્રક્રિયાના પરિણામે ઉર્જા ઉત્પન્ન થાય છે? ન્યુક્લિયર સંલયન. બીટીયુ કઈ ભૌતિક રાશિ માપવા માટેનો એકમ છે? ઉર્જા. બીટીયુ કઈ ભૌતિક રાશિ માપવા માટેનો એકમ છે? ઉર્જા. ડિગ્રી સેલ્સિયસ અને કે વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? કે બરાબર ડિગ્રી સેલ્સિયસ વત્તા બસો તોતેર દશાંશ એક પાંચ. ડિગ્રી સેલ્સિયસ અને કે વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? કે બરાબર ડિગ્રી સેલ્સિયસ વત્તા બસો તોતેર દશાંશ એક પાંચ. ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? એફ બરાબર નવ ભાગ્યા પાંચ ગુણ્યા ડિગ્રી સેલ્સિયસ વત્તા બત્રીસ. એફ બરાબર એક દશાંશ આઠ સી વત્તા બત્રીસ. ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? એફ બરાબર નવ ભાગ્યા પાંચ ગુણ્યા ડિગ્રી સેલ્સિયસ વત્તા બત્રીસ. એફ બરાબર એક દશાંશ આઠ સી વત્તા બત્રીસ. એક કિલોવોટ બરાબર કેટલા વોટ? દસ ઘનમૂળ અથવા એક હજાર. એક કિલોવોટ બરાબર કેટલા વોટ? દસ ઘનમૂળ અથવા એક હજાર. એક મેગાવોટ બરાબર કેટલા વોટ? દસ છ. એક મેગાવોટ બરાબર કેટલા વોટ? દસ છ. એક હોર્સપાવર બરાબર કેટલા વોટ? સાતસો છેતાલીસ. એક હોર્સપાવર બરાબર કેટલા વોટ? સાતસો છેતાલીસ. એક કેલરી બરાબર કેટલા જૂલ? ચાર દશાંશ એક આઠ છ. એક કેલરી બરાબર કેટલા જૂલ? ચાર દશાંશ એક આઠ છ. એક બીટીયુ બરાબર કેટલા કેલરી? બસો બાવન. બીટીયુ બરાબર બ્રિટિશ થર્મલ યુનિટ. એક બીટીયુ બરાબર કેટલા કેલરી? બસો બાવન. બીટીયુ બરાબર બ્રિટિશ થર્મલ યુનિટ. નીચા તાપમાનના કારણે પદાર્થ પર થતી અસરોનો અભ્યાસ વિજ્ઞાનની કઈ શાખા કરે છે? ક્રાયોજેનિક્સ. નીચા તાપમાનના કારણે પદાર્થ પર થતી અસરોનો અભ્યાસ વિજ્ઞાનની કઈ શાખા કરે છે? ક્રાયોજેનિક્સ. સ્વસ્થ વ્યક્તિના શરીરનું તાપમાન કેટલું હોય છે? સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા અઠ્ઠાણું દશાંશ ચાર એફ. સ્વસ્થ વ્યક્તિના શરીરનું તાપમાન કેટલું હોય છે? સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અથવા અઠ્ઠાણું દશાંશ ચાર એફ.
સૌથી વધુ વિશિષ્ટ ઉષ્મા કયા તત્વની છે? હાઇડ્રોજન. સૌથી વધુ વિશિષ્ટ ઉષ્મા કયા તત્વની છે? હાઇડ્રોજન. રાત્રિના સમયે સ્વચ્છ આકાશ અને વાદળછાયા વાતાવરણમાંથી ક્યારે વધુ ગરમી હોય છે? વાદળછાયા વાતાવરણ વખતે. રાત્રિના સમયે સ્વચ્છ આકાશ અને વાદળછાયા વાતાવરણમાંથી ક્યારે વધુ ગરમી હોય છે? વાદળછાયા વાતાવરણ વખતે. થર્મસમાં પ્રવાહી પદાર્થને લાંબા સમય સુધી ગરમ રાખવા આંતરિક દિવાલમાં શેનું વર્ક લગાડવામાં આવે છે? ચાંદીનું. થર્મસમાં પ્રવાહી પદાર્થને લાંબા સમય સુધી ગરમ રાખવા આંતરિક દિવાલમાં શેનું વર્ક લગાડવામાં આવે છે? ચાંદીનું. પહાડી વિસ્તારમાં કયા તાપમાને પાણી ઉકળવા લાગે? એકસો સેલ્સિયસ કરતાં ઓછા તાપમાને. પહાડી વિસ્તારમાં કયા તાપમાને પાણી ઉકળવા લાગે? એકસો સેલ્સિયસ કરતાં ઓછા તાપમાને. જો હવાનું તાપમાન ઘટે તો હવાની બાષ્પ ગ્રહણ કરવાની ક્ષમતામાં શું ફરક પડે? વધે. જો હવાનું તાપમાન ઘટે તો હવાની બાષ્પ ગ્રહણ કરવાની ક્ષમતામાં શું ફરક પડે? વધે. કયા તાપમાને સેલ્સિયસ અને ફેરનહીટ મૂલ્ય સમાન હોય છે? ચાળીસ. કયા તાપમાને સેલ્સિયસ અને ફેરનહીટ મૂલ્ય સમાન હોય છે? ચાળીસ. પદાર્થની સપાટીના તાપમાનને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? પાયરોમીટર. પદાર્થની સપાટીના તાપમાનને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? પાયરોમીટર. સામાન્ય તાપમાને પાણી અને લોહીમાંથી કોની શ્યાનતા વધુ હોય છે? લોહી, એક દશાંશ આઠ ગણી વધુ. સામાન્ય તાપમાને પાણી અને લોહીમાંથી કોની શ્યાનતા વધુ હોય છે? લોહી, એક દશાંશ આઠ ગણી વધુ. પાણીમાં નાહતી વખતે શરીરનું વજન શા કારણે ઘટી જાય છે? ઉત્પ્લાવક બળ. પાણીમાં નાહતી વખતે શરીરનું વજન શા કારણે ઘટી જાય છે? ઉત્પ્લાવક બળ. દબાણને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? બેરોમીટર. દબાણને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? બેરોમીટર. ભેજ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? હાઇગ્રોમીટર. ભેજ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? હાઇગ્રોમીટર. માણસના સ્વાસ્થ્ય માટે અનુકૂળ અપેક્ષિત વાતાવરણમાં ભેજનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? સાઠથી પાંસઠ ટકા. માણસના સ્વાસ્થ્ય માટે અનુકૂળ અપેક્ષિત વાતાવરણમાં ભેજનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? સાઠથી પાંસઠ ટકા. લોલક ઘડિયાળ કઈ ઋતુમાં વધુ ઝડપી ચાલે છે? શિયાળામાં. લોલક ઘડિયાળ કઈ ઋતુમાં વધુ ઝડપી ચાલે છે? શિયાળામાં. લોલકનો આવર્તકાળ કોની ઉપર આધાર રાખે છે? લોલકની લંબાઈ. લોલકનો આવર્તકાળ કોની ઉપર આધાર રાખે છે? લોલકની લંબાઈ. દૂધને હલાવવાથી ક્રીમ અલગ થાય છે. ક્રીમ કયા બળની અસર હેઠળ અલગ થાય છે? કેન્દ્રત્યાગી બળો. દૂધને હલાવવાથી ક્રીમ અલગ થાય છે. ક્રીમ કયા બળની અસર હેઠળ અલગ થાય છે? કેન્દ્રત્યાગી બળો.